નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ઓગણીસ નવ બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું બત્રીસો પચાસથી પાંત્રીસો એકોતેર રૂપિયા, સિંગદાણા નવસો પચાસથી તેરસો રૂપિયા, એરંડા અગિયારસો પંચ્યાસીથી બારસો સડસઠ રૂપિયા, ચણા આઠસો નેવુંથી અગિયારસો પાંત્રીસ રૂપિયા, અડદ આઠસો ત્રીસથી તેરસો નવ્વાણું રૂપિયા, મગ અગિયારસોથી સોળસો છત્રીસ રૂપિયા, તુવેર આઠસોથી એક હજાર નવ્વાણું રૂપિયા, ધાણા અગિયારસો તેત્રીસથી ચૌદસો વીસ રૂપિયા, મકાઈ ચારસો પિસ્તાલીસથી છસો પંચ્યાસી રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો તેર રૂપિયા, જુવાર છસો બાવનથી છસો બાવન રૂપિયા, તલ કાળા બાવીસોથી તેતાલીસો પચાસ રૂપિયા, તલ સફેદ એક હજાર નેવ્યાસીથી બે હજાર પંચાવન રૂપિયા, ઘઉં ટુકડા ચારસો બાણુંથી છસો અગિયાર રૂપિયા, ઘઉં લોકવન પાંચસો નવથી પાંચસો બોતેર રૂપિયા, મગફળી ઝીણી છસો પંચોતેરથી એક હજાર એંસી રૂપિયા, મગફળી છસો પચાસથી એક હજાર સત્તાણું રૂપિયા, કપાસ આઠસો પાંત્રીસથી પંદરસો બાવન રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.